માટે ફરતા ક્યાં ગયા એ દિન ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી?
એ ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી?
હા ટીલા બાબા, હા.
એ મારો ટીહલો તો બાવન હિટ છે રે, ઈ તો બાવન બજારમાં.
હે રામ રામ, હે ડાયલાને રામ રામ.
એ રામ રામ,
એ રામ રામ.
ક્યાં ગયા ને રાજુભાઈ, આવતા રહ્યો આ બાજુ.
હા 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 હા.
હે રામ રામ મોટા ભાઈ, હે રામ રામ.
એ રામ, એ રામ.
કેમ મજામાં છો ને? કા ભાભી મજામાં ને?
આવો લાડકા દિયર, આવો આવો આવો.
હવે આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આના જ વાંધો છે અહીંયા.
એટલે પણ તારે ક્યાં વાંધો છે એમ?
મારે વાંધો જ હોય ને.
હું વાંધો છે તારે?
હવે હું વાડીએ નહીં જવાનો, ડોબા સારવા નહીં જવાનો.
કા કેમ નહીં જવાનું? લે બોલો.
મારે નકરું વાડીએ ને વાડીએ પડ્યું રહેવું, ભેંસુના પોદળા ઢળવા, ગાયુના પોદળા ઢળવા, તમારા તૈણીના પોદળા ઢળવા. શું મોઢું સંભાળે?
તારો વાત
હવે હું વાડીએ નહીં જવાનો.
કા હું લેવા નહીં જવાનો?
હવે મને વહુ લાવી દો. હાલો હવે
એટલે પણ ઉતાવળો થામા, એમ નહીં, વરા મોડું છે.
આ શું કરવા?
આવતા વર્ષે તારા લગ્ન કરી દઈશું. અને લગ્ન કરવામાં બહુ સારું નથી, આમાં મજા છે એમ.
કાંઈ મજા નથી. મારો કોઈ વિશ્વાસ નથી કરતા. ગામમાં જાઉં ને કે ટીલો વાંધો આવ્યો, વાંધો આવ્યો, બધા આવું કે છે.
લે પણ તું ઉતાવળ ન કરી, તારા લગ્ન આવતા વર્ષે કરી દેવા છે.
હું આમ બજારમાં જાઉં ને ત્યાં ડેલ્યું ખરીદ્યું બંધ થઈ જાય. બજારમાં હું એકલો હલવાઉં છું.
અને બસમાં જાતો
બસમાં જાઉં, કંડક્ટર ડ્રાઈવર હેઠા ઉતરી જાય અને બસમાં એકલો હલવાઉં છું. મારે કઈ સાંભળવું નથી. વહુ લાવી દો. હાલો મને વહુ
એ તું આને કાંઈક સમજાવ, આને સમજાવ.
ઓય આમ વહુ નથી લાવી દેવી, નથી લાવી દેવી,
કેમ નથી લાવી દેવી? આ ક્યાં તારા બાપનું છે અહીંયા?
પણ નથી લાવી દેવી.
હાલી હું નીકળી શેડાળી.
એ હું તમારી ભાભી સાવ.
અરે ભાભી જાય તેલ લેવા. આ મારે શું છે? અરે
એટલે મહેમાન છે, મહેમાનને લાકડીયું નો ઉગામાય. અને આ તારી ભાભી છે, કાંઈક મોઢું સંભાળીને વાત કરી લે.
મોઢું તાર એને કે ને ઈ તું સહન કર. આવી બાયડી હોય ને તો પરોણો ફાટી જાય, પણ હોય તો ને.
એ દિયા રમજો,
મારે કઈ સાંભળવું નથી. મને વહુ લાવી દે.
એ દિવાળી પછી તમારું કરી જ નાખવું છે.
શું મહાણિયામાં કરી નાખવાનું છે?
મહણિયામાં નહીં, દિવાળી પછી તને પરણાવી દેવો છે. વરસાદ હારો થાય ને રીપ જારી આવે એટલે.
મારે કાંઈ સાંભળવું નથી. મને વહુ લાવી દો, નકા હવે ડખા થાય છે, એકાદાનું મર્ડર થઈ જાય.
એટલે બહુ કરી આને આ.
વહુ એટલે શું છે તમારામાં? અરે શેડાળા
બોલમાં આ તારા મોટા ભાઈ એને બહાર ગામ ગયા હતા પૈસા લઈને, પૂછી લો.
હા
તમે તું સાંભળ, મારે કાંઈ સાંભળવું નથી.
હા, કેમ
એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા 40 વરા થયા, હમણે 42 વરા થાય તો ડોહીએ નહીં દે અહીંયા. એટલે વહુ લાવી દો મને હવે.
નથી લાવી દેવી?
અરે લાય, આ બસ એમ સમજાવી દે, તું એને સમજાવી દે.
હા, જ્યારે જૂનાગઢનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય, તરણેતરનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય.
ભાઈ
મારે હું પાડો લઈને ફરવા જાવું? પાડો લઈને ફરવા જાવું મારે?
એમ નહીં, અમે બે માણસ તો ફરવા જઈએ, પણ તને ફરવા મોકલવો છે, પણ ઉતાવળ ન કરી છે.
નકરો વાડીએ નોકરામાં ફરું છું.
પણ આજે તું કામ કર્યા જેવડો છું, ફર્યા જેવડો નથી.
વહુ લાવી દો, નકામો નકામો થઈ જાય.
એ તારે થાય કે નથી લાવી દેવી?
એટલે ખાલી આ તારું બૈરું છે કે ડમ્ફર છે?
એટલે આ મારું બૈરું છે આ.
હવે એ કઈ હવે એ કઈ તારી વહુ નથી, હું કઈ તોય બોલજે.
એટલે તું મારેથી નાનો છું, તને હું આઈ નો કહી શકું?
હવે કઈ દે, હું તારી વહુ છું, હું તને
એટલે મારો બૈરો
એમને આજ પરણાવું, કાલ પરણાવું. હવે હે ભાઈ, ખોટી વાત છે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રગડું બળતરા ન થાય મને? એમને બળતરા ન થાય મને?
થાય થાય તને
એમને મને હરખ ન હોય? શું થતુરો હરખ હોય આમાં? આયા હાથ દાબો છો. હે ભાઈ, ખોટી વાત છે. વહુ નો લાવી દેવી પડે. હે વાવડી વાળા ભાઈ, લાવી દેવી પડે કે નહીં? ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રગડું બળતરા ન થાય? શું થતુરો થાય? આયા હાથ દાબો છો.
બસ હવે આવી લે.
નથી આવું મારે.
આ કોના?
હા,
આ કોના?
હા ભાઈ, ખોટી વાત છે. વહુ નો લાવી દેવી પડે. એટલે આને ક્યાં પૂછ્યું? એ વાંધો જ લાગે છે. આમાં વાંઢા એસી બેઠા, કન્યા વારો આવે.
તારો વારો આવી જશે, આવી જાય.
એ તું આમ આય, ઓરવાય, આ બાજુ આય, આમ ઓરવાય, ઓરવાય તું.
ઓરો શું કરવા આવે? ઓરો શું કરે? હે ફાઈબા, મને વહુ નો લાવી દેવી પડે.
હા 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 ભાઈ, લાવી દઈશું.
તમારા દીકરાને તમે કેમ પરણાય? મનનો પરણાવવા પડે. ઊભા ઘર હળગાવી નાખો, ઊભા ઘર હળગાવી નાખો.
હા, લે વળે
ઉતાવળો થામા, સાંભળ તું મારી વાત, આમ ઓરવાય, આ બાજુ આય.
પૂરા એટલે મને બધી ખબર છે.
હું છે તમને ખબર?
આ ઘરાણા કર્યા નથી તારા બાપના.
એ હું મારા પિયર થી લાવી છું,
આયા બહામણ કપાવી છે ને ઘરાણા કરાવ્યા છે. અને ચાળે ભેંસનો દૂધનો વહીવટ સાંભળે લહણ સાંભળે. આ ચાળે ભેંસનો દૂધનો વહીવટ કોણ કરે?
હું જ કરું ને.
એટલે તું દૂધ વેચી વેચી નકરી કટકી કરે અને 2000 રૂપિયા ભેગા કરે.
હા હા
એનો ભાઈ આટો આવે તાર 2000 રૂપિયા આપે.
હા,
એક આટો આવે તાર કબાટ લાવે, બીજો આટો આવે તાર તિજોરી લાવે, ત્રીજો આટો આવે તાર કુકર લાવે.
ચકલી બોમ્બ.
એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા,
એટલે પણ તમારું કરી નાખશું એમ કીધું.
સીટીયું મારી થાય છે.
એમ આ મોરા વાંધો.
હા,
આન પર ઓરવીએ.
શું કરી નાખે? જઈને આટા મારીને પાછી આવે છે.
ના ના, હવે તું ગોતતી આવજો.
આ તમારા ભાઈ ગયા હતા તમારા હાટો ગોતવા.
સાંભળે રોદડા, સાંભળે ને.
તમારા ભાઈ ગયા હતા તમારા હાટો ગોતવા.
હા, ગોતવા ગયા હતા. હવે મારે કાંઈ સાંભળવું નથી. મેં તને ના પાડી હતી કે મારી હારે આને વાડીએ મોકલમાં, વાડીએ મોકલમાં, નકરા ગોદડા પલાળે છે વાડીએ.
શું કામ? એટલે ટિફિન મોકલ્યું તો ટિફિન ખાધું નથી આને?
અને મેં તને ના પાડી હતી, તું આને કેરીનો ર પામાં, કેરીનો ર પામાં,
હા,
હા હા,
ર ઈ પીવે, સોયણી મારે ધોવી પડે. આવા જ હોર્યા વગરના ભેગા કર્યા.
એટલે પણ ર પીન્યો તો ન પીતો ને.
હા એમ.
હવે મારે કામ કરવું નથી.
હે,
હવે મારું નોખું કરી દો,
એટલે એ હવે નોખું ન થવાય.
નોખું કરી દો મારે.
એટલે પણ નોખું ન થવાય.
જો આપણા બાપાને 300 વીઘા જમીન, હો આની, હો આની અને હો મારી, મારા ભાગમાં 100 વીઘા આવે ને એટલે 20 વીઘા વેચીને 1975 નું બાય મોડલ લાવું.
હા હા,
અરે વાહ વાહ વાહ
1975 નું બાય મોડલ લાવું, મૂકું નહીં. શું કે તો નહીં સાલા.
એટલે એ પુષ્પાની દીકરી તને પરણાવો છે પણ કઈ હા તો ખા કાંઈ.
હા એમ.
અને છે ને, હું તમને હું કહું, વાડીએ જાઉં છું, વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું,
શું છે? હા
એટલે રેવા દે, એમાં ડોશી હુતા છે.
વાડીએ જઈને છે ને ઓઘા હળગાવી નાખું,
બસ તારે બધું હળગાવી જ નાખવું છે.
અને વાડીએ કુવા ઉપર 10 10 ની બે મોટું વાળા છે ને, ઊંધા શેડા જઈને મોટું બાળ નાખું.
એટલે એ તું તો હાવ ભૂખ જેવા ઊભો થયો છો.
મૂકું તો નહીં જ તે. હવે શું ભૂખ દેવા ઊભો થયો?
ભાઈ થઈ જાય એમ કહું છું.
બંધ થઈ જાય એટલે સાંભળે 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 આમ ઝાપા કૂતરી
ચૂપ. શું છે એ ગુંગાળા?
હાલી નીકળી.
આ તમારા ભાઈ છે એટલે કઈ બોલતી નથી.
એ મારો ભાઈ સહન કરે, હું ન કરું સર.
તમારા ભાઈથી બોલાય નહીં.
હું તો તમારા બેયનું સહન કરું છું.
આ કર સહન, મર સહન કરીને મર તું.
હું હાલી નીકળ્યા છે.
ભાઈ ઢીલા ધીરો પેટ બાપા, બધું મળી રહેશે. અને સમજો.
તમને વાત કહું તો આમને ફોન લાવું હો. સાંભળો, તમે મોડું ફરતા હું મારા દિયરને ફોન લાવું.
હા તું તું સમજાય.
એ ટીલા, આ બાજુ આમ જો, ભાઈઓ ભાઈઓને બધાને જમીનના ભાગ પડાને જેમ જેમ ભાગ પાડશો ને મિલકત વેચાઈ જાય. એટલે તમે બે એને બાદશો નહીં.
મને ગાને હાથ ફેરાઈમાં મને આંસકા આવે છે.
એ
તો હવે હું વાડીએ જાઉં.
જાવ છો ને વાડીએ? જો ઉપડ્યા વાડીએ.
હે તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે. ઠીકના ઠેકાણે વેલો આવજે યરગણિયા, ઠીકના ઠેકાણે વેલો આવજે યરગણ.
એ જાપે તારી ઝૂંપડી ઘાયલ, એ જાપે તારી ઝૂંપડી,
એ સાથે તારી ઝૂંપડી
આવતા જાતાનો નેડો રાખજે અરદણિયા.
આવતા જાતા નેડો લાગજે અંજળિયા. જો ટીહલા બાબા જો, ભાઈ ભાઈ, હા એમ, હા યુટ્યુબ નું ઘરાણું. હા
એના તો હું ઘેર બેઠા બેઠા જોતા છે. લાઈવ ક્યાં લાઈવ
એ સાંધો ઉજો શોકમાં ઘાયલ, એ સાંધો ઉજો શોકમાં,
એ સાદો મુજે શોકમાં
તું યખની રે હાતાર દેશમાં અરદણિયા.
આવી જાય એમ ને લોકેશમાં.
અંદર શેરમાં રંગળિયા.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે તો,
એના તો છોકરું તો સુઈ ગયા.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે તો, ભૂખરિયાળે ગાડે યાણા મોકલે, ભૂખરિયાળે ગાડે યાણા મોકલે.
લીમડો તમારો વયો ગયો.
એ યારી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, હાળી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, એ ભૂખરિયાળે ગાડે યાણા મોકલે.
જો ટીહલા બાબા જો.
એ પાંજા પસકા માથે નાખ્યા તેલ જો, એ પાંજા પસકા માથે નાખ્યા તેલ જો, અંજવાળી આઠમના યાણા મોકલે, અંજવાળી આઠમના યાણા મોકલે.
એ ધીરા તું, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો.
હાય હાય બાપા, જો પાણવી જો પેલા બાબાને.
એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, ઘૂઘરિયાળે ગાલે યાણા મોકલે. એ સડોવર ઘોડો હતો ઊભી બજાર, ભાગ્યા બાલુડા ને ભાગ્યા ફરતા. એ સડોવર ઘોડોની ઊભી બજાર, ભાગ્યા બાલુડા ને ભાગ્યા ફરતા.